નમસ્કાર મિત્રો, હળવદના સેવાભાવી યુવાનના જન્મદિવસે ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આપણા હળવદમાં આવતીકાલે એટલે કે 28/4/2024ને રવિવારના રોજ આયોજન કરવામાં આવ્યું છે. આપણા જ Halvad શહેરમાં સરા રોડ ઉપર આવેલી જે આઈટીઆઈ સ્કૂલ છે કે HEH, એ જે સ્કૂલ છે ત્યાં આગળ આખું આયોજન કરવામાં આવ્યું છે. હળવદમાં હું કદાચ એવું માનું છું કે સૌથી મોટો મેગા મેડિકલ કેમ્પ જે છે એ આવતીકાલે હળવદમાં યોજાવાનો છે. આપણી સાથે તપનભાઈ છે. તપનભાઈનો કાલે જન્મદિવસ છે. પહેલાં તો એક દિવસ એડવાન્સમાં જન્મદિવસની શુભેચ્છાઓ. તપનભાઈ, ખાસ કયા કયા ડૉક્ટરો હાજર રહેવાના છે, કયા પ્રકારની સારવારને જે દર્દીઓ જે આવવાના છે તેને મળવાની છે, શું આખું આયોજન છે એની માહિતી આપજો.
ખૂબ ખૂબ આભાર મેહુલભાઈ, આપની શુભેચ્છાઓ અને તમામ હળવદવાસીઓની શુભેચ્છાઓ બદલ ખૂબ ખૂબ આભાર. ત્યારે આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ મોરબીના વિશેષ સહયોગથી હળવદની અંદર આવતીકાલે mega medical camp, free mega medical કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દવાઓ, જરૂરી જે દવાઓ અહીંયા હાજર હશે એ પણ ફ્રીમાં આપવામાં આવશે. એક્સરે કરવાનો થશે તો એ પણ ફ્રીમાં કરી આપવામાં આવશે. તેના સિવાય ઇસીજી, કાર્ડિયોગ્રામ કરવાનો આવશે એ પણ ફ્રીમાં કરી આપવામાં, આરબીએસ એટલે સુગર ચેક કરવાનું, બીપી માપવાનું, બધું ફ્રીમાં. અને જે મોટા મોટા ડૉક્ટર સાહેબો છે, જે સુપર સ્પેશિયાલિસ્ટ કહેવાય કે જેની અમદાવાદ રાજકોટમાં 1000-1200 રૂપિયા ફી હોય, તેવા ડૉક્ટર સાહેબો અહીંયા નિઃશુલ્ક પોતાની સેવાઓ આપશે. ત્યારે તેમાં કાર્ડિયોલોજિસ્ટ એટલે હૃદયના ડૉક્ટર છે તે લોકેશ ખંડેલવાલ સાહેબ છે. હાડકાના ડૉક્ટર જે છે, જે ડૉક્ટર રાજદીપસિંહ ચૌહાણ સાહેબ, જેમણે 5000થી ઉપર ઓપરેશન કર્યા છે તેવા ડૉક્ટર રાજદીપસિંહ ચૌહાણ સાહેબ હાડકાના ડૉક્ટર છે. એમની સાથે જ હાડકાના ડૉક્ટરમાં ડૉક્ટર રજત પટેલ સાહેબ, ડૉક્ટર આર રાઠોડ સાહેબ પણ કાલે એમની સેવાઓ આપવાના છે. સાથે સાથે ન્યુરોસર્જન જે મગજ અને કરોડરજ્જુના નિષ્ણાંત ડૉક્ટર નૈમિષ જૈન સાહેબ છે, તેઓ પણ પોતાની સેવાઓ આપવાના છે. જનરલ મેડિસિન એટલે કે એમડી ફિઝિશિયન ડૉક્ટર દર્શન પરમાર સાહેબ પણ પોતાની સેવાઓ આપવાના છે. જે યુરોલોજિસ્ટ, જનરલ સર્જન એટલે કે પેશાબ હોય, પથરી હોય, પ્રોસ્ટેટના નિષ્ણાંત ડૉક્ટર કેયુર પટેલ સાહેબ પણ પોતાની સેવાઓ આવતીકાલના કેમ્પમાં આપવાના છે. સાથે ગાયનેકોલોજિસ્ટ એટલે કે સ્ત્રી રોગ નિષ્ણાંત ડૉક્ટર મિલન સિંગાડા સાહેબ, તેઓ પણ પોતાની સેવાઓ આપવાના છે. સાથે બાળકોના ડૉક્ટર ડૉક્ટર મેહુલ જાદવ સાહેબ પણ પોતાની સેવાઓ આપવાના. ખાસ કરીને મારી દ્રષ્ટિએ હળવદના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત પ્લાસ્ટિક સર્જન જે છે ડૉક્ટર આશીષ હડિયલ સાહેબ, જે બર્નિંગ થયું હોય અથવા તો કોઈના રીતે પ્લાસ્ટિક સર્જરી કરવી પડતી હોય એ પણ અહીંયા થશે. અને એનાથી વિશેષ મહત્વની વાત એ છે, આ નિદાન થાય એમાં કોઈને ઓપરેશન કરવા પડે, ઘૂંટણના ઓપરેશન, સારંગાંઠના ઓપરેશન, એના સિવાય અનેક પ્રકારના ઓપરેશન કરવાના થાય, તે સરકારશ્રીની આયુષ્માન યોજના થકી ફ્રી ઓફ ચાર્જમાં એ પણ ઓપરેશન આ કેમ્પમાં જે નિદાન થાય એના થશે. ત્યારે આ કેમ્પનો લાભ લેવા Halvad તાલુકા, Halvad તાલુકાના આજુબાજુના વિસ્તારના લોકોને ખૂબ લાભ લેવા માટે હું વિનંતી કરું છું. અને આમાં સહયોગ જે કોઈ લોકોનો મળી રહ્યો છે એ વિશેષ આવતીકાલે મળે. જે લોકો મોબાઈલ ન વાપરતા હોય અને આવી તકલીફ હોય એને આપ માહિતગાર કરશો કે આવો કેમ્પ છે, આ કેમ્પનો વિશેષમાં વિશેષ બધા લાભ લે એ બે હાથ જોડીને વિનંતી કરું છું.
એક જગ્યાનું લોકેશન એક આપી દેજો. સરનામું.
આજે આપણે કાલે કેમ્પ થવાનો છે તે એચઈએસ જે સ્કૂલ છે આઈટીઆઈ કેમ્પસમાં શિશુ મંદિરની બાજુમાં, જે સરા ચોકડીથી પરશુરામ મંદિરની વચ્ચે આવેલી છે. તો આનો વધુમાં વધુ લોકો હળવદના વાસીઓ લાભ લે એવી વિનંતી છે. કાલે સવારે 10 વાગ્યાથી 1 વાગ્યા સુધી આ કેમ્પનું આયોજન છે, તો એનો લાભ લેવા વિનંતી છે.
તપનભાઈ, હવે એક અંતમાં એક ખાલી પૂછવું છે કે જન્મદિવસે મોટા ભાગે જે લોકો છે એ જુદા જુદા બધા ખર્ચાઓ અને પાર્ટીઓ આવું બધું જે છે એ કરતા હોય છે. તમને આ વિચાર આવ્યો કે આ જન્મદિવસની ખરા અર્થમાં ઉજવણી કરીને કોક લોકોને આપણે મદદરૂપ બની શકાય એટલું?
ખાસ તો આપણે તો કોઈ કરવાવાળા નથી, ભગવાન આપણી પાસે કરાવે છે ને આપણને નિમિત્ત માત્ર બનાવે છે. ત્યારે લગભગ હું મારા જન્મ દિવસે કોઈના કોઈ પ્રકારે બ્લડ ડોનેશન કેમ્પ હોય, હું પોતે લગભગ 37 વખત મેં લોહી આપેલું છે. ત્યારે બ્લડ ડોનેશન કેમ્પ હોય કે ચેકઅપ કેમ્પ હોય, ગૌ માતાની સેવા હોય, છાશ વિતરણ હોય, વિવિધ સેવાકીય પ્રવૃત્તિના માધ્યમથી ઈશ્વર નિમિત્ત બનાવે છે કે સારા કાર્યો કરી. ત્યારે આ વખતે એવો વિચાર આવ્યો કે આવું કોઈ આયોજન થાય જેનાથી જેને જરૂર હોય એના કેમ્પનો લાભ મળી રહે. હજુ
તો મિત્રો, ખાસ આ કેમ્પમાં આવતીકાલે એટલે કે રવિવારે, હા, એમાં સહયોગી હોય.
બે મિનિટ સંસ્થાના નામ બોલી લેજે. ખાસ આ સંસ્થા જે આ કાર્યક્રમો થાય એમાં સહયોગી સંસ્થાનો ખૂબ મોટો ફાળો છે. એમાં પાટિયા ગ્રુપ હોય, એવી જ રીતે છોટા કાશી Halvad સેવા ગ્રુપ હોય, ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ હોય, Halvad એજ્યુકેશન સોસાયટી હોય, એચપીએલ ગ્રુપ હોય, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિત તમામ સેવાભાવી સામાજિક સંસ્થાઓનો ખૂબ સાથ સહકાર આમાં મળી રહ્યો છે. અને સ્વયંભૂ રીતે તમામ લોકોએ સોશિયલ મીડિયામાં પણ ખૂબ આ પોસ્ટને વાયરલ કરી છે. બધાનો ખરા દિલથી આભાર માનું છું. અને આવતીકાલે પણ જે જે લોકોને લાભ લેવા જેવા છે એ દર્દી નારાયણને અહીં સુધી પહોંચાડવા માટે વધુમાં વધુ આ વિડીયોને શેર કરો એવી વિનંતી કરું છું.
તો મિત્રો, દરેક મિત્રોને પણ વિનંતી કે જે જરૂરિયાત વાળા એવા વ્યક્તિ છે ને, હમણાં તપનભાઈએ પણ કીધું કે એવા વ્યક્તિઓ છે કે જેની પાસે મોબાઈલ કે ન હોય તો એના સુધી આ માહિતી પણ પહોંચાડજો. અને આવતીકાલે 10 વાગ્યાથી 1 વાગ્યા સુધીનો આ કેમ્પ છે. મોટાભાગની જે કંઈ દવાઓ છે એ પણ અહીં ફ્રીમાં જ આપવામાં આવશે. આભાર મિત્રો.